ભુજની અલગ અલગ સાત સોસાયટી એક સમૂહમાં થઈને ભગવાન શ્રી રામચંદ્રની પ્રતિષ્ઠાને લઈને અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. પૂજા, આરતી, અર્ચના, રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી. ભુજમાં સાત સાત સોસાયટીના સંયુક્ત ઉપક્રમે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્યાતિ ભવ્ય ભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની પૂર્વ સવારે સત્તા ત્યાં પ્રભુતાની થીમ હેઠળ મંદિર તેમજ સાર્વજનિક પ્લોટમાં સફાઈ અભિયાન ધારણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ભક્તિ પાર્ક, રાધિકા પાર્ક, સીમંધર સિટી, લાભશુભ સોસાયટી, સ્વામિનારાયણ સોસાયટી, માનસી બંગલોઝ, મણિભદ્ર સોસાયટીના સંયુક્ત ઉપક્રમે લાભશિવના લાભશુભના શિવ મંદિર પાસે આવેલ સાર્વજનિક પ્લોટમાં વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્વચ્છતા ત્યાં પ્રભુતાના થીમ હેઠળ મંદિર તેમજ સાર્વજનિક પ્લોટની સફાઈ કરવામાં આવી હતી. નગરસેવક મનુભા પણ આ પ્રસંગે ખાસ જોડાયા હતા. રામોત્સવના દિવસે સવારે નવથી એક વાગ્યા સુધી વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાયા હતા. મહિલા મંડળ દ્વારા ભગવાન શ્રી રામ વિષયને લગતી રંગોળી બનાવવામાં આવી હતી. ત્યારબાદ શ્રી રામની ભવ્યાતિ ભવ્ય રવાડી શોભાયાત્રા સીમંધર સિટીના ગેટથી વાદ્ય ગાતે કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પ્રતિષ્ઠા મહોત્સવના મોટા સ્ક્રીન ઉપર પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહિલા મંડળ દ્વારા સંધ્યા આરતી પણ કરવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય દાતા તરીકે ઘનશ્યામસિંહ જાડેજા તેમજ સહયોગી દાતા તરીકે અલ્પેશભાઈ જાનીએ ખાસ સહયોગ આપ્યો હતો. સૌ કોઈ લોકોનો આભાર માનવામાં આવ્યો હતો. પ્રાસંગિક ઉદ્બોધન મનુભા જાડેજા અને ઘનશ્યામસિંહ જાડેજાએ કર્યું હતું. અલ્પેશ જાનીએ કાર્યક્રમની રૂપરેખા આપી હતી. સંકલનની જવાબદારી જયવીરસિંહ જાડેજાએ સંભાળી હતી. સંચાલક અશોક જોશીએ કર્યું. સોસાયટીના લગભગ આઠસો પચાસથી વધુ રામ ભક્તો જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ભક્તિ પાર્કના પ્રમુખ ઘનશ્યામસિંહ જાડેજા, જયવીરસિંહ જાડેજા, અલ્પેશભાઈ જાની, જીતેન્દ્ર ઠક્કર, કિરણભાઈ સોલંકી, મિતાબેન જેઠી, અશોકભાઈ જોશી, વિરેન્દ્રસિંહ જાડેજા, આનંદભાઈ બડુભા, હિતેશભાઈ ગણાત્રા સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
બેડા પાર કર દે, બેડા પાર કર દે, બેડા પાર કર દે ઓ અયોધ્યા.
જપે આંજનેયા.